નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font વગેરે વિશેના વિડીયો. તો દોસ્તો, ઘણા સમયથી હું તમને ગુજરાતી ફોન્ટ ડિઝાઇન કરીને આપું છું, પરંતુ તમારા બધાનો મોસ્ટ ઓફ સવાલ હોય છે કે શું આ ફોન્ટ દરેક સોફ્ટવેર અને દરેક એપ્લિકેશનની અંદર વર્ક કરે છે? તો મારો ફાઇનલ જવાબ હોય છે કે હા, દરેક સોફ્ટવેર અને દરેક એપ્લિકેશનની અંદર આ ફોન્ટ વર્ક કરતા હોય છે. તો ઘણીવાર તમે મને ઘણા એપ્લિકેશન અને સોફ્ટવેરની અંદર આ ફોન્ટને યુઝ કરતા જોયો હશે, પરંતુ તમે ક્યારે પણ મને canva application કે સોફ્ટવેરની અંદર તમે આ ફોન્ટ યુઝ કરતા જોયો હશે નહીં. તો ઘણીવાર ઘણા મિત્રો યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા બધા મેસેજો કરે છે કે ભાઈ, Canvaની અંદર આ ફોન્ટને યુઝ કરવા હોય તો કઈ રીતે કરી શકાય અને તેને એડ કરવા માટે શું કરવું જોઈએ. તો આજના વિડીયોની અંદર હું તમને ડિટેલની અંદર Canvaની અંદર આપણા ફોન્ટને યુઝ કઈ રીતે કરી શકાય, ગુજરાતી ફોન્ટને તમારે યુઝ કરવા હોય તો કઈ રીતે કરી શકાય. મોસ્ટ ઓફ આપણા વ્યુઅરો છે તે Canvaનો યુઝ કરતા હોય છે, મોબાઈલ હોય કે પીસી હોય, પણ દરેક મિત્ર તો Canvaનો યુઝ કરતા જ હોય છે. તો આજના વિડીયોની અંદર હું તમને Canvaની અંદર ફોન્ટને એડ કરવા અને યુઝ કરવા તે બંને રીત શીખવાડીશ. જે મિત્રને Canvaની અંદર આપણા કસ્ટમ ફોન્ટ એડ કરવા હોય અને તેને યુઝ કરવા હોય તો તેના માટે સૌથી મોસ્ટ ઓફ વાત છે કે canva તમારે પ્રીમિયમ સબસ્ક્રિપ્શન ચાર્જ લેવું પડશે. જો તમારી પાસે પ્રીમિયમ વર્ઝન નહીં હોય તો તમે આ કસ્ટમ ફોન્ટને એડ નહીં કરી શકો અને આપણા ગુજરાતી ફોન્ટને યુઝ કરી શકશો નહીં. હવે ઘણા મિત્રો પ્રીમિયમ ખરીદી પણ લે છે, સબસ્ક્રિપ્શન ચાર્જ લઈ લે છે, પ્રીમિયમ જે ફ્યુચર હોય તેને અનલોક કરી દે છે, પરંતુ ઘણા મિત્રો તેની સાચી રીત જાણ્યા વગર પ્રીમિયમ ફ્યુચર અનલોક કરાવતા હોય છે. તમને ઘણીવાર ઇન્સ્ટાગ્રામની અંદર આવા મેસેજો શો થતા હશે કે તેની અંદર તમને લાઈફ ટાઈમ માટે 79, 99, 499, 199 આવા ઘણા બધા મેસેજો તમને ઇન્સ્ટાગ્રામની અંદર પણ જોવા મળતા હશે અને તેની અંદરથી તમને જે બેનિફિટ હોય તે પણ બતાવવામાં આવતા હોય છે. પરંતુ જે બેનિફિટ તમને ત્યાં ઇન્સ્ટાગ્રામની અંદર બતાવવામાં આવે છે અને વોટ્સઅપ ચેટ કરી અને તમે તે ફ્યુચરને અનલોક કરાવો છો તો પણ તમને દરેક પ્રકારના ફ્યુચર મળતા નથી. જ્યારે પણ તમે Canvaની અંદર પ્રો વર્ઝનને અપગ્રેડ કરવા જાઓ છો ત્યાં તમને પહેલું તો જે એન્ડ્રોઈડ માટે છે તે 120માં મળતું હોય છે, પરંતુ તે ઓટો પે ઓપ્શન હોય છે, તેની અંદર તમારે દર મહિને 120 રૂપિયા પે કરવા જરૂરી છે અને તે ઓટો પેની સિસ્ટમથી તમારી એકાઉન્ટની અંદરથી કપાઈ જતા હોય છે. ત્યારબાદ જો તમારે તેને કેન્સલ કરવું હોય તો પણ તમારે 120 રૂપિયા ચાર્જ ચૂકવવો પડે છે. અને જો તમે ઓલ પ્લેટફોર્મ માટે આ સબસ્ક્રિપ્શન ચાર્જ લો છો તો યરલી તમને 4000ની અંદર મળે છે અને મંથલી તમને 500ની અંદર મળતા હોય છે. પરંતુ હવે જે ઇન્સ્ટાગ્રામની અંદર તમને રીલ્સની અંદર અમુક કંપનીઓ તમને કેનવાના તમામ ફ્યુચરને અનલોક કરી આપે છે, તેની અંદર તમારે ખાસ ધ્યાન એ વાતનું રાખવાનું છે કે તમારે જો કેનવાની અંદર 6 ફ્યુચર અનલોક થતા હોય તો જ તમે તે સબસ્ક્રિપ્શન ચાર્જ ચૂકવી અને તમારું પ્રો વર્ઝનને અનલોક કરી શકો છો. તો પહેલું છે brand kit, magic studio, magic edit, magic writing, magic designing અને વેબસાઇટ પબ્લિશ. આ 6 ફ્યુચર જો તમને મળતા હોય તો તમે આ સબસ્ક્રિપ્શન ચાર્જ લઈ અને તેને અનલોક કરી શકો છો. હવે હું તમને આપણા મોબાઈલની સ્ક્રીન ઉપર લઈ જઈ અને તમને બતાવું કે તમે આ કસ્ટમ ફોન્ટ એડ કઈ રીતે કરી શકશો અને તેની યુઝ કઈ રીતે કરી શકશો. તો સૌથી પહેલાં તમારી સામે ઓપન છે canva એપ્લિકેશન. તો અહીંયા તમને હું પહેલાં તો પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને અહીંયાથી કસ્ટમ સાઇઝ લઈશું. આપણે કોઈ બી રેન્ડમ સાઇઝ લઈ દઈશું. માન લો પોસ્ટરની સાઇઝ મેં એક લીધી છે. હવે અહીંયાથી સૌથી પહેલાં ટેક્સ્ટ એડ કરીશું. તો હેડિંગ ટેક્સ્ટ અહીંયા એડ કરી, અહીંયાથી આપણે કોઈ ટેક્સ્ટ લેતા નથી, પરંતુ ડાયરેક્ટ ફોન્ટની અંદર જઈએ છીએ કેનવાની અંદર. તો અહીંયા તમને ઘણા બધા કેનવાના ફોન્ટ જોવા મળશે જેને તમે યુઝ કરી શકો છો, પરંતુ અમુક પ્રો ફ્યુચરવાળા ફોન્ટ છે તેને અહીંયાથી ઇરેઝ કરવામાં આવ્યા છે, તેને તમે યુઝ કરી શકશો નહીં. જ્યાં સુધી તમને પ્રો ફ્યુચર નહીં મળે ત્યાં સુધી કરી શકશો નહીં. તેના પછી તમને અહીંયા એક બ્રાન્ડ ફોન્ટ લખેલું ઓપ્શન જોવા મળશે. તેની અંદર તમને એડ કરવામાં જો ક્લિક કરશો તો તમારે અહીંયાથી અપગ્રેડ canva પ્રો વર્ઝન કરવું પડશે. તો હવે તમને અહીંયા હું બતાવીશ કે કેનવાનું પ્રો વર્ઝન તમારે અપગ્રેડ કરવું હોય તો શું કરવું. તો મેં તમારી સામે એક બીજું અકાઉન્ટ અહીંયા ઓપન કર્યું છે, તેની અંદર મેં કેનવાનું પ્રો વર્ઝન અપગ્રેડ કરેલું છે, પરંતુ તમે અહીંયા જોઈ શકશો કે તેની અંદર પ્રોબ્લેમ શું છે. તો મેં અહીંયા એક સાઇઝ લઈ લીધી છે, રેન્ડમ સાઇઝ. તેની અંદર આપણે ટેક્સ્ટ લઈ લઈશું, અહીંયા હેડિંગ ટેક્સ્ટ લઈ લઈશું. ત્યારબાદ અહીંયાથી canva સેન્સમાં જઈશું તો અહીંયા તમને બધા ફોન્ટ જોવા મળશે. હવે અહીંયા તમને જોવા મળશે કે જે પ્રો વર્ઝનના ફોન્ટ હતા તે પણ અહીંયા શો થવા લાગશે, તે પણ અહીંયાથી હું યુઝ કરી શકું છું. પરંતુ મેઇન પ્રોબ્લેમ એ છે કે અહીંયા હું હજી કોઈ કસ્ટમ ફોન્ટ કે આપણા ગુજરાતી ફોન્ટ એડ કરી શકીશ નહીં. તો અહીંયા તમને નીચે સ્ક્રોલ કરશો એટલે બ્રાન્ડ ફોન્ટ લખેલું આવી જશે, પરંતુ અહીંયા લખેલું છે no brand font set for this brand kit. હજી આપણે અહીંયા બ્રાન્ડ કીટ ઉપર ક્લિક કરીશું તો કોઈ જાતનું રિએક્શન જોવા મળશે નહીં. હવે આ મેં એક સબસ્ક્રિપ્શન ચાર્જથી canva પ્રો અપગ્રેડ કર્યું હતું, પરંતુ તે નાનો ચાર્જ હતો અને મેં જોયા વગર અપગ્રેડ કરી લીધું. તેના પછી મારે આ પ્રોબ્લેમ આવ્યો તો મેં એક બીજું પણ અપગ્રેડ કર્યું છે, તો તે હું તમને બતાવી દઉં. હવે આ ત્રીજા નંબરનું કેનવાનું એકાઉન્ટ છે, પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયાથી કસ્ટમ સાઇઝને સિલેક્ટ કરી અહીંયાથી કોઈ બી એક સાઇઝ લઈ લઈશું. તેના પછી ટેક્સ્ટની અંદર જઈશું. ટેક્સ્ટની અંદર આપણે અહીંયા ટેક્સ્ટ બોક્સ લઈ લઈશું. ટેક્સ્ટ બોક્સ લીધા બાદ અહીંયા canva સેન્સમાં જઈશું. canva સેન્સમાં ગયા બાદ અહીંયા તમને બધા ફોન્ટ શો થવા લાગશે. હવે અહીંયા તમે જોઈ શકો છો, રિસન્ટમાં મેં ગુજરાતી ફોન્ટ યુઝ કર્યા છે. હમણાં જ આપણે જે ગુજરાતી ફોન્ટ એડિટનો વિડીયો બનાવ્યો છે તે ફોન્ટ મેં અહીંયા યુઝ કર્યા છે. તો અહીંયા તમને જોવા મળશે અપલોડ ફોન્ટ, જે મેં અહીંયા ગુજરાતી ફોન્ટ canvaની અંદર અપલોડ કર્યા છે, એડ કર્યા છે. બાકી બીજા બધા ફોન્ટ canvaના અહીંયા તમને જોવા મળશે. પરંતુ હવે સવાલ એ છે કે આ ફોન્ટને એડ કઈ રીતે કરવા? તો ફોન્ટ એડ કરવા માટે તમારે અહીંયા નીચે જે અહીંયા બ્રાન્ડ ફોન્ટનું ઓપ્શન હોય તેની અંદર એડિટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે પહેલાં તો એક પેજ ક્રિએટ કરવું પડશે, જેની અંદર તમારે અહીંયા લોગો છે, કલર છે, ફોન્ટ છે. આ રીતે અહીંયાથી ફોન્ટ ઉપર ક્લિક કરીશું તો અપલોડ અ ફોન્ટ તેના ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા મેં ઘણા બધા ફોન્ટ અપલોડ કર્યા છે તે અહીંયા તમને જોવા મળશે. અહીંયા પ્લસના આઇકન પર ક્લિક કરીશું તો અહીંયા આ બધા હિન્દી ફોન્ટ છે. ગુજરાતી ફોન્ટ હું એડ કરી બતાવું તો આ ગુજરાતી ફોન્ટ છે. આ રીતે બધા ફોન્ટને હું સિલેક્ટ કરીશ, ત્યારબાદ સિલેક્ટ ઉપર ક્લિક કરીશ તો તમારી સામે આવું ઓપ્શન દેખાય તો યસ અપલોડ હવે કરી દેજો. ત્યારબાદ થોડું રીલોડ થઈ અને આ ફોન્ટ એડ થઈ જશે. તો અહીંયા જોઈ શકો છો આ ફોન્ટ એડ થઈ ગયા છે. અહીંયાથી ફરી બેક જઈશું, ત્યારબાદ બેક જઈશું તો અહીંયા નીચે સ્ક્રોલ કરીશું તો અપલોડ ફોન્ટની અંદર તમારા આ ફોન્ટ આવી જશે. આ રીતે આ ફોન્ટ આવી ગયો છે. પરંતુ એક અહીંયા હજી પ્રોબ્લેમ રહેશે કે આપણા ફોન્ટ તમે એડ કરશો તો તેની અંદર આપણે જે બીજા સોફ્ટવેરની અંદર કેલિગ્રાફી એડ કરતા હતા, તો મેં અહીંયા રામ લખ્યું છે, તો આપણે બીજા સોફ્ટવેરની અંદર આ રીતે કોઈ બી નામ લખતા હતા અને તેને આ રીતે એક ફોન્ટ સિલેક્ટ કરતા હતા અને પછી ફોન્ટની અંદર જઈ અને જ્યારે પણ બીજો ફોન્ટ આપણે સિલેક્ટ કરતા હતા, માનો કે મેં આ કેલિગ્રાફીવાળો ફોન્ટ સિલેક્ટ કર્યો તો હવે આ ફોન્ટ એકની અંદર લાગ્યો છે, પરંતુ અમુક એવું છે કે બધા ફોન્ટની અંદર લાગી જશે. અહીંયા જોઈ શકો છો, કારણ કે આ જે ફોન્ટ છે તે આ ટોટલ ફોન્ટની અંદર એક રની અંદર જ કેલિગ્રાફી લગાવેલો છે, પરંતુ મેં એક રને સિલેક્ટ કર્યો છે તે છતાં બધા ફોન્ટની અંદર કેલિગ્રાફી એડ થઈ ગયા છે. આ રીતે જોઈ શકો છો. પ્રોબ્લેમ આ અહીંયા રહેશે, પરંતુ તેનું સોલ્યુશન માટે તમારે કરવાનું શું છે કે જેની અંદર તમારે કેલિગ્રાફી લગાવવાનું છે તેને તમારે સિંગલ ફોન્ટ કરી દેવાનું છે. હવે માનો કે મેં અહીંયાથી આની અંદર કેલિગ્રાફી લગાવ્યો છે, બરાબર, તો આને થોડો નાનો કરી દઈશું, ત્યારબાદ આ સાઈડમાં લાવી દઈશું. હવે મારે અહીંયા રામ લખવું છે તો તેના માટે હું એક બીજો ફોન્ટ અહીંયાથી લઈશ, ટેક્સ્ટમાં જઈશ, ત્યાંથી MI કરી દઈશું. અહીંયા મેં MI કરી દીધું છે. ત્યારબાદ અહીંયાથી ફોન્ટની અંદર જઈશું અને જે સાદો ફોન્ટ છે તેને અહીંયા પહેલાં સિલેક્ટ કરીશું. તો આ રીતે મ આવી ગયો. મની આગળ એક આપણે ટેક્સ્ટ એડ કરવાનો છે. તો આ રીતે તમે સેટ કરી શકો છો. અલગ અલગ ફોન્ટ તમારે લેવાના છે અને આ રીતે નામ તમે બનાવી શકો છો. આ રીતે તમે નામ બનાવશો તો તમને કેલિગ્રાફી એડ થઈ જશે અને તમારું નામ સરસ દેખાશે, બરાબર. બાકી તમે બીજા સોફ્ટવેરની અંદર એક ફોન્ટને સિલેક્ટ કરી અને તેની અંદર કેલિગ્રાફી એડ કરતા હતા, તે રીતે આની અંદર થતું નથી. તો પણ હું કોશિશ કરીશ કે કોઈ દિવસ થઈ જાય અને કોઈ ટ્રાયમાં થતું હોય તો તમને હું તેનો વિડીયો એક બનાવી અને આપી દઈશ. તો આ રીતે તમે અહીંયાથી કેલિગ્રાફી એડ કરી શકો છો. કેલિગ્રાફીવાળા ફોન્ટ કે આપણા ગુજરાતી ફોન્ટને એડ કરી શકો છો. પરંતુ તમારે આ 6 વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે જ્યારે પણ તમે સબસ્ક્રિપ્શન ચાર્જ લેતા હોય ત્યારે. જો તમે કેનવાની અંદરથી લીગલી અપગ્રેડ કરો છો તો તમને કોઈ પણ પ્રકારનો કોઈ વાંધો નથી, પરંતુ જ્યારે તમે થર્ડ પાર્ટી વ્યક્તિ પાસેથી આ સબસ્ક્રિપ્શન ચાર્જને અનલોક કરો છો ત્યારે તમને આ 6 ફ્યુચર મળતા હોય તો જ તમે તેની પેમેન્ટ કરી અને લઈ શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.